અલ્યા કેટલા વાગી જશે? ઓહો, તારી અગિયાર વાગી જશે. પેલા રમણીએ મને કીધું તું કે મારે પેલું સાધવાનું શીખવાનું છે, વેલાબા કરશે એવું. અને હારું હું એને કીધું તું કે મારા હારું એને ભેગું તો થવું જ પડશે, પણ રાતમાં મને લાગે છે બીક, તે કોક કરવું પડશે, એના ઘેર તો જવું પડશે કોક કરીને. કોક ના હોય તો ધાર્યું બાર્યું લેતો જવું. હારું એવું લઈ જાય છે પાવો એ હારું, એને એવું થાય કે હારું બીવાય છે રાતમાં. અમે હું પાવો રાતમાં તો શિયાળ છું, દાડાનો તો વાઘ છું. આમ કેટલી આમ આખું છું, આમ બારવટી આમ તમે જો તો હા હા કોઈ વાત ના થાય ગામમાં. પણ રમણીયા હું મારા નેતે તો ના પડવા દેવા, રાતમાં ગમે તે થાય પણ જવા દે કોક કરીને તો ચોક કોક રસ્તા ભેગું થા, નકર ભગવાનનું નામ લે તો હેડે જવાનું હોય. જવા દે. જય હનુમાન, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. તારી બીક તો એવી લાગે છે કે ખેલી છે. આમ બતાવો રમણ ને બતાવવા માટે કશું લાવ્યો નહીં હંગાત. મારા હારા ધૂળ ધૂળ થઈ ગયો શિખર, હું છે કશું લાવ્યો નહીં હું તો પાછું. અને બીક તો એવી લાગે છે કે મારી હારું હોય ને શિયાળ જેવો છું, પણ રમણીયા શું ખબર છે મારા વાઘ જેવું જવું પડશે એના ઘેર. એનું ઘરે નજીક છે હારું, કોઈ જોઈ ના જીવ તારા કે આજુબાજુ. હવા દે મને જલ્દી. જય હનુમાન, જય માતાજી. મારા હારા પીણા તો થોડું થોડું થઈ ગયું શિખર, હું હતું. જય માતાજી, જય માતાજી. મારા રમણીયાનું ઘર તો નજીક છે, પણ હારું કોઈ આવું રસ્તામાં બીજું કોઈ ના બીવડાવે એટલે બહુ થઈ ગયું મને તો. નકર મારા તો અલીખ તો મૂતર છૂટી જશે એટલી બીક લાગે છે મને તો. જય માતાજી, જય માતાજી. આ રમણના ઘેર સુધી તો આવી ગયો છું હું તો. વાટમાં જોરદાર બીવણી છું, જબરજસ્ત આમ એવો સમક્યો છું ને હારું હારા હું એકન એકન મોદો ના પડ્યો. આ રમણે શિખર શું કરે છે? રમણ, એ રમણ, રમણ, લે આ ઉભો થાકી યાર,
અલ્યા, હું છે અડધી રાતે વખાણ કોકની ઊંઘ બગાડ્યા વગર સોય દોડી દોડીને આવો છો ભાઈ?
તને ખબર નહીં? અલે આ ઊંઘ બગાડવાની શું વાત છે,
તાનું ઓકે.
તને ખબર નહીં?
અલ્યા, રાત પડી તો હું ઊંઘ્યો તો તને ખબર તો છે કે
અલે એ તો મને ખબર છે રાત પડી, પણ તું ચાર દાડા મોડી મને શું કીધું તું?
હું કીધું તું આગળ?
કોઈ તને ખબર હશે કે આજે શું છે?
અલ્યા, રાત પડી અત્યારે તો કહું છું તો ખરા.
અલ્યા અરે હું ગોડો થઈ ગયો છે, રાત તો પડી છે મને ખબર છે, પણ આજે શું છે તને ખબર નહીં?
શું હોય કે?
આજે કાળી ચૌદસ છે તારો ભા.
હા, કાલે ચૌદસ?
તાણ તો
અલ્યા, તો ભૂલી ગયો હું. એ બે બે.
તું એ ગોડો જ છે કે? બેસ બેસ, હું બુડા અગિયાર વાગે નીકળ્યો છું ઘેરથી.
અલ્યા, મને તો ખબર જ નહીં. આજે હવારોનો આમથી આમ ફરવા ગયો તો તે થાક્યામાં ને થાક્યામાં ઊંઘી ગયો.
તે એવું શું કરશું કે અગિયાર તો વાગી જશે, બાર તો વેલો પા સાધવા જશે, બરોબર? તને ખબર તો છે.
ગમે અને હું કહું એ આમ કઈ આમ કઈ રૂમાલ ઓમ ઓમ કરે ને કબૂતર ને આખું અને જીવતા માણસ આમ ચપટી માં ચકલી બનાવે.
હા,
જો અલીખા તું હારું થયું આજો હો, ભલે ઊંઘ બગડી તો એક વાત જીવનમાં આ એક વાત બગડાવું, પણ કાળી ચૌદસ ગમે તે પણ જો હું નહીં શીખ્યા ને હા તો પાછા બાર મહિના બીજી વાર જોવી પડશે.
વાત તારી સાચી છે,
અને અલીખા તો ગમે તે તાર પૈસા વાળા આપણે બની જવું છે,
વાત સાચી છે. આપણે પૈસા જબ્બર પૈસા બની જવું છે એવા પાસે શીખી.
બનવું છે ને લે તને આપણે જે વેલા બાપા.
ઓહો ઓહો, તે જઈએ, વાંધો નહીં, પણ તું રાતમાં પાવ બીવાતો જ નહીં કે?
અલ્યા તને ખબર જ નહીં, આપડે ગમે તે હોય તો સાથીનો પાટિયો મજબૂત છે.
ના ના, આ તો બીવાતો તો પાવ હું શું અંગા ટેન્શન ના લેતો પાવ.
અલ્યા તને ખબર નહીં આ ધતિયો માટે બનાવ્યો ખબર છે? આમ કઈ અંબોળામ બધો બંધી દઉં
આવું જોઈએ છીએ અને શું વાત સાચી છે ખોટી છે, રસ્તામાં જઈ ખબર પડી જાય તો.
તને. લે આપણે જે છે લે
લે હેડ.
લે હેડકા ડાયા હેડ,
આ શેડો તો મોટો રાખ યાર, રમણીયા, ખબર નહીં પડતી હું તને તું
બધી ખબર છે એટલે જ એવડો રાખ્યો છે.
આ મોટો શેડો રાખવા રાખ. આપણે જઈએ છે ને ચોક વાહન પડશી તો.
એ તો વાહન પડે તું. અલ્યા અત્યારે આવ્યો બીવાઈ જાય તું એ.
અરે બીવાની વાત નહીં, પણ વાહન પડે તો આપણે જૂતો લેવાય ના રહીએ.
અલ્યા
શેડું તો મોટું જો, આ તો ડેડો હારો ભરાઈ રહ્યો તાર તો.
અત્યાર મંડ્યો છે, શેડોન બેડો નો બોનો કાઢવા માંડ્યો છે. ખબર આ બાલ દાઢી એમને નહીં વધાર્યું, રાતના રાજા છીએ.
હા બોલ. તે હું અમે કોઈ આ દાઢી જેની ક્રાંતિ બાલ જેના છે અમે કોઈ રાતના શિયાળ છીએ?
અરે એવું નહીં કેતો તને ડાયા, વભરાય છે કોઈ?
શી વાત કરી? હા બોલ.
આ રાતી જો ભૂતરોય ભજન ગાવા માંડ્યો છે.
મન તો કોઈ સંભળાતું નહીં.
અલ્યા કોણ દઈને તો ખબર આમ
આર્યો મને એવું લાગે છે અત્યારથી મને બીવડાવે છે. હજી તો વેલા બાપા આને જ્યાં નહીં, અને આ રમણી હારો અત્યારથી મને તો મુતાઈ દે કોઈ શી ખબર. આ દાઢીને બાલ કોઈ જ્યાં જોઈને મને શિયાળ સમજે છે, પણ મારા વાઘ જેવું કરવું પડશે. અમે શું તું શિયાળ લે વાપરી રમણ યાર હો કે ભજન ગાતો હોય તો આપણે શું કરવું છે?
બોલ.
ભજન ગાય તો ગાય જ ઈવન જાતે, આપણે હું યાર આપણે શું બીવાની જરૂર?
લે તાન
રમણીયા, અરે આ વેલો પા તો હુઈ રહ્યા છે.
તું અડજે મેલ.
વેલા બા,
શું જલ્યા મરી મેલી ખાટી તોડી માતાઓ બધે. હા,
અલ્યા વેલા બા આવું કર્યું?
આ વળી બીજી છે આઈડિયા એક તો ખતમ કરી નાખ્યો ના. હું લેવા આવ્યો છું અડધી રાત હોય.
વેલા પર રાગ રાગ બોલો કે
અને એક કૂતરું તારા હમણાં બે મિનિટમાં હવે પછાડી નાખ્યું. એને તો જો ખાક ખડી નાખ્યું હમણાં તું એ ખાક દીધો. જીવનમાં આબુ તો આગળથી આપણને ખબર નહીં પડતી. આજે ચૌદસ છે.
ચૌદસ છે એટલે તો આયા છે, પણ મારા ભાઈને લાવ પાછો યાર.
પેલા બા પેલો ડાયો હતો, આરો મારો ભાઈ
શિયો તારો ભાઈ તો ડાયો તો એ ડાયલાનો બાયલાનો એમ કે આ તો થપ્પડો થોડી મેલાય.
તાન,
આ કાળી ચૌદસ ને ભૂતરો આ તો આવી છે.
પણ એનો મને લઈને આવ્યો તો હંગાત, એટલે તમારા આજના કરા કશું
આ તો ટાઈમ વધી ગયો છે. મને એવું લાગ્યું કે ભૂતરો આપ તો ઘેર આવ્યો, ટાઈમે પોક્યો નહીં તે.
ના તો એને પાછો લાવો ગમે તે કરીને. તમારી વિદ્યા વાપરજો.
અમો વિદ્યા તો આમાં વાપરી તો પ્રસાદ કા આવા કદી જિંદગીમાં આવા લઈ હડ્યો ના આવતો ને કે હું બનાય છે પાછો નહીં પેલું એ કરતો. વિદ્યા વાપરવી પડશે. આ તું જે તેના લઈને હાડ્યું ને બનવું અડધી રાતે ખબર નહીં પડતી. ચૌદસ આજે
ગમે તે કરો, વિદ્યા વાપરો તમારી, એને પાછો લાવો ડાયાન.
હવે મારો કોઈ કરવું પડશે. અશ્રમ અશ્રમ કસરમ જસમ આઉટ.
કમ્પ્લીટ તો છે કા?
કમ્પ્લીટ જ શું લે, પણ મને તો હારું રમણ ખબર જ નહીં કે હું થીતું હારું. અને આ વેલોબા જાગ્યા કે ના જાગ્યા?
તો આ નહીં દેખાતા એવાની વિદ્યા વાપરી. હું તને કીધું તું તને ચકલીએ બનાવી દી, પોપટે બનાવી દી, બધું બનાવી દે તો.
એવું
અને હવે કદી આવતા હેડ્યો ના આવતો, ઉડતું મને ઉઠાડતો ના.
હા
હારું ના હોય હો ના આવું.
હા, તને ખબર પડતી નહીં, બોલે નહીં.
હું લેવા છો અડધી રાતે હવે બે જણા?
પેલા બા હું તો ભૂલી ગયો તો.
આ બાજુ આવો, આ બાજુ આવો, પેલા આ બાજુ આવો.
લે લે લે
પાછળ હું કદી વાત નહીં કરતો કોઈને અવળો ફરી. આ તો આમ હમી સાથે વાત કરું છું.
લે.
આમ હરખો બેજે પાછો.
હા હા,
માસો મારો જાદુગર વાળો છે પાછો.
હાફીજ ના બે છે પાછો પગ લાય લાય ના કરતો
ઓવે ને કોઈ તો ભૂતરો હોય મારા મોસા સુધી હોય ચાર ટોકા તને અધર કરી મોસો એ
તો તો મેં પગ નહીં રાખવા ભૂઈ.
નહીં રાખ, હરખો બેજે આવવાનું કે.
હરખો બે કલે.
ઓવે અને હું કઉ છું પેલા એમ કયો મારે હેડવાનો ટાઈમ છે તો આયા હું લેવા બે જણા હોય.
તમારે પાન પેલું જાદુ શીખવા આયા છીએ તમે નહીં?
પણ જાદુ શીખવાનું આવા ડોળે તમારો કોમ છે.
હા સમ નહીં, ગમે તે પણ અમે શીખશું.
હું શીખશો?
તમે જે કરો એ અમે શીખવાડો.
અલ્યા નહીં આવડો, ઘેરથી પરવાનગી લઈને આવ્યો છે.
હું તો લઈ લીધી પરવાનગી,
ઓહો ને કીધો લાકડો પર આવ્યો મારા અંગા શીખવાનું તો લાકડો હવાડે એકન લઈ જવો પડશે.
નહીં લઈ જાવ પર એ તો.
હા વાને કેજે, વાને કોક કેવાને કેવાને કે વરાત થઈ ગઈ છે.
હાવ
ખૂબ બોલી રૂમો બંધ થઈ ગયો કુવાને.
અલ્યા બોલ કે થોડું તો બોલ, મને એવું લાગે કે ડુઓ બંધ થઈ ગયો હશે તને.
એ આ વાત સાચી છે રમણ યાર, મને તો શો મોકલી દીધું હજી કોઈ ખબર જ પડતી નહીં.
પણ તું કતી કતી બોલ થોડું તો મને ખબર પડે.
ના આવું બોલવું તો પડશે હારું.
હવે અલીખાન બોલતો ના વચ્ચે, નક મંગળ ના બુધ બધા ગ્રહ ફાઈને આય.
પણ હું કઉ છું તને ખબર છે ભાઈ મને હું બનાવી દીધું તું?
બોલ. અલ્યા તને ઢબુરું બનાવી દીધો તો તાને
ઢબુરું બનાવી દીધું તું? એમાં તાર હારું એને આ કેરોમ બેરો હલી જઈ મારતો.
એ તો ઈવન પાન વિદ્યા આવી છે, વચ્ચે બોલતો નહીં પાછો.
ના બોલું ને આવું ચૂપ થઈ જવું.
હા, અને ઘેરથી પરવાનગી લાવે છે એના તો પા લાકડો હવાઈ લઈ જાવ પછી નહીં લઈને આવ્યો તું તું લઈને આવ્યો છે કા?
ઓહો ઓહો વાત તારી સાચી છે. ઓહો પરવાનગી લીધી છે.
હા પેલા બા બોલો.
પેલા લીલા પીલા કાળા ધૂપ બધા લાવે છે.
અરે બધા લાવ્યો છું, તમે નતા કીધા પેલું એક ખબર વાત થઈ હતી વખત?
ઓહો એટલે સત્રીસો ધૂપ કહેવાય ને
હા, એ સત્રીસો લાવી દીધા છે બધા.
બધા. અને પેલા પેલા અલગ મંગાયા હતા અને સપ્પુ લાવ્યો છે ક્યાંથી પેલું આમ આવશે પુત્રો તો આના નહીં હોય તો પેડી સીડી આમ નાખવું પડશે આમ સક હતું પાછા રોજે હો.
પેલા લાવી દીધા, એ લાયા શું એ તો નાખી દેવું સર, બધું એ સર.
હા તો જલ્દી હેડવાન કરો, આમ ટાઈમ જોજે, ટાઈમ જોજે.
હા હા લેડો. અલ્યા બારો બારો,
આ તો બે બે ના ગાળામાં કરવું પડે છે આ બધું.
હું જોઈ લઉં તમારા ઘડિયાળમાં. હા, વીસ મિનિટ વાર છે હજી તો.
અરે વીસ મિનિટ તો પોકતા થશે હજી.
લેડો તાન.
જલ્દી કર, જલ્દી ફટાફટ. અને હેલો,
અલ્યા વેલા તમે તો હેલો બોલ્યા તો પુત્રાને ફોન કર્યો ખૂબ.
એ તને ખબર ના પડે એ બધી વિદ્યા છે એવી.
લેડો તાન.
હું પણ મને માર્યો એટલે કોથળી વાળા ધૂપ લેતો આવવા દે, નકર હમણાં ઉપાય થઈ જાવ. આ સફેદ તો મારે લેવી પડશે, તો હંગાતી તને ખબર ના પડે.
અલ્યા તો ફટાફટ આવજો ને.
બોલ બોલ બોલ,
ઓમ નામ વીસ મિનિટ બાકી, પાંચ મિનિટ તો બગાડી
અલ્યા બોલ બોલ, આવું એક જ મિનિટ.
દીવા તો ના લે છો. અલ્યા છો દોડ દોડ કર્યું હંગાત રખા નકે મૂતરી થઈ જો કા.
ના ના યાર,
હા એમ વેલા બા,
આ તો આરા ખતરનાક લાગે છે મને તો.
હમણાં તું જે તો ગાડા તને બનાવી દે હમણાં જોઈ ના.
હું એમાં તો બોલતો નહીં, બોલ્યા કે બેસી રહ્યો, તમારી વાત જ વાપરું છું.
હા હા વેલા ભાઈ હેડો કા લેડો
આ આવ્યો લ્યા, હું તું હેડો હેડો કરી એ તો એ જ્યાં શેરી તો ખબર પડશે કે શામાં કાળી ચૌદસ છે થાય છે. લે હેડ.
લેડો. હા
હું કહું છું લ્યા, પાછા બીવાતા નહીં કણ
બોલો. ના બીવાઈએ
હોભળ્યું?
સંભળાય લે.
સંભળાય તો સર,
હા લે બોલ્યા કર.
હજી બે ડોગો ભરખાયો તો જમ જમ જશે એમ જુદા જુદા અવાજ તો પાડાનો અવાજ આવશે પાછો આગળ તો
પણ વેલા બા અત્યારે આવી છો મેકાઈ દેશો યાર.
કેવું પડે. આધો પાંચ પાંચ પૂરો આય પાછા પડી જાવ તો નહીં મેળ પડે.
પણ તમે હંગાત રહેજો પાછા.
હવે હું તો હંગા જો આ જોયું, હું બોલ્યું
લેડો વેલા ભાઈ જો
લે હડો જલ્દી.
ડાયલા મારી માની શોગન સાથીનો પાટિયો થોડો થોડો વિલો થાય છે.
ના, હું શું હંગાત ટેન્શન ના લે.
હું કહું છું લે, પેલા ધૂપ લાવ્યો તો નતો લાવ્યો તું?
વેલા બા, અરે વેલા બા વાતોમાં વાતોમાં ભૂલી ગયો. ભારો હું આવું છું.
જલ્દી જા.
હા
આ પેલા પેલા હેડો વેલા પા, હેડો વેલા પા, ધૂપે ઘેર ભૂલી ગયા છે. વાટમાં આવીને યાદ કરાયું તાને ન પાછા કી કાળી ચૌદશ સાધવા છે. ખબર નહીં પડતી કે વેલા ભાઈ આખો ઠેલો ભરીને ધૂપ લીધા હે. એ તો બે જણો જમાડવાનો હોય.
લ્યો, આયો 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 રમણીયો આયો.
રમણ, આ તું તો મને લાગે આ વખત તો મારા હાથે જ બધું સારું સાજ્યું ને, પણ પાછો આ તાસ લેવાય રજે.
હા વેલા બા લેડો ફટાફટ. રીએ રીએ વેલા બા કેટલા જવાનું છે?
હું છું લે ગોરબ
તો નહીં ઉભું રહું.
મારા હાલ ઈકન તો શેવડું મારું ભૂત નીકળ્યું, હું નીકળ્યું કોઈ ખબર ના પડી. આ રમણીઓ બમણીઓ તેલ લેવા જ્યાં ઈવાન હારો સાધવો તો સાચી, જે કરવું એ કરશી, માર તો કોઈ શીખવું નહીં. ઉત્તર છૂટી ગયું માર તો. આ નાઇટી બાઈટી બધું પલળી ગયું. ઘેર જઈને લુગડો બદલી નાખવો પડશે, નકર હવારે તો મારા આબરૂના ધજાગરા થઈ જાય.
વેલાબા કેટલા જવાનું છે?
અલે આવી છે જગ્યા. અને હો પેલું હમણાં પેલો નાહ્યો છે એમ ખબર પડી?
હા,
પેલો જન હતો તાન હું
એવું હતું. જલ્દી હેડો કોક.
લે હટ જલ્દી. હબળી આટલા જ બી આવશો.
હા હા,
સચ્ચી જલ્દી કર ફટાફટ. આમ સાઈડમાં મેલ ને હળગાય પેલા બધું તારું હતું એ હળગાઈ દે ફટાફટ. હેડ હવે એમ ઊભી ગોડે નહીં બે પેલા ગોડ મોડ.
આ કોઈ બીજી વાત તો કયો કે તમારે બીજી?
અને વિધિ તો કહું અને પેલું સપુ બપુ લાવ્યો તો કે નહીં?
ઓહો, ઓલ્યો ચપ્પુ એ લાયો છું.
લાય હેડ તું પેલા હળગાય પછી મારે પેલા વિહાન તો કરું હેડ જે હળગાય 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 હળગાય. અમારે આ તો તું જો હમણાં. હો
હરગી ગયું વેલાબા.
હળગી ગયો.
હા
હા ઉભો ફટક દે. આ કાળી ધોળી લીલી ફીરી જે હોય બધી આમાં બેસી જજો અને ફટાફટ મારું કામ કરજો. આજ પાછો આ નવી નવી છોકરું આવ્યું છે ને ગાજે આનું રમણીઓ બમણીઓ મને ખબર નહીં પડતી આના. રમણ અરે સમકેવું લેવા પેલા પેલા જો આમ હું કદી આવી હવે એકલો મારા સિવાય તો હું ના.
હા, હા, ના, આ શીખી જાવ એટલે તો આયે.
હા તો હું કરવાનું ખબર એમ?
હા
આ સપ્પો પાસે રાખવાનું આવ્યું હે ને એ અંગાત રાખવાનું.
હા
અને જોજે હું બોલવું હોભળજે પાછો.
હા, બોલો.
હો વાટને ઘાટને ચોરાને ચાપટાને ભાઈ ભાઈ રક્ષા કરજો. ઓહો રમણ યાદ રાખજે શ્લોક.
હા,
હા રક્ષા કરજો રક્ષા કરજો. સ્વાહા. તો આ રમણ જોયું રમણ જગ્યા રાખી.
થોડી જગ્યા રાખજો
હા હવે આર્યું આ મેકી દેવાનું પણ આ સપુર્યું ને એ પેલા રમણીના નેથા મેકજે.
વેલાબા. અગરબત્તી હરગાઈ છે મીએ.
એ અગરબત્તી આમ ચોકી મેલ બે બાજુ રમણ ખબર નહીં પડતી.
તમે કયો તાને મેલો હરગાઈ તો બેહે તો.
જલ્દી કર જલ્દી કર રમણ.
લ્યો
રમણ જોયું
વેલાબા, લાગે લાગે કોક થાય છે.
ચોકી હરખી મેલ ચોકી હરખી મેલ. રમણ રમણ થોડો આમ બેસી જા. ઉલડ્યું નહીં છે કુવાંડા બાના ને કરતો રમણ, નકર તારો બા હકો નહીં થાય કોઈ. હાશ રમણ તું જોવી ને આ ચૌદીસ હતો મારી તબિયત થોડી બગડેલી છે પાછી.
હા,
હા હા રમણ તું જો હમણાં ખાલી મોં અહીંથી જે જે કાઢી નાખો ને મારો હારો ભૂતળો તું જોવી હમણાં તું જોજે તો ખરા. હા હા રમણ તું જોજે હો. હા આ હું ખબર રમણ
લેબુ લાયો, લેબુ
ઓના હારા કાપી નાખવાનું હોય ખબર નહીં પડતી.
લાવ, કાપી નાખું.
કાપી નાખ કાપી નાખ.
લાવ.
હા રમણ ફટાફટ હોય તો હમણાં પુત્રનો ઢગલો થાય હમણાં. તું જો ચાર આ ચાર બાજુ નાખી દે.
ચાર ચાર કરું કે ચાર કટકા?
એ પેલો હમણાં પેલો નહીં કહેતા કે મોહણિયું બોહણિયું એ બધો આઈને હમણાં એક એક લઈ જાય ગોળા. તો હમણાં તું તો લેવા આવશે હમણાં એક એક તું લઈ નાખીને ઘસી લઈ લઈને હમણાં. રમણ ગભરાતો ના પાછો.
ના ગભરાવું નહીં મન તારું.
રમણ જોજે, અરે હરા હું લઈ ના જાય જોજે રમણ હો. હરખું કરજે.
વેલાબા અવાજ સંભળાય ના એના માટે બંધી દઉં કોણ ઉભારો?
ના લ્યા પછી હું શ્લોક બોલું નહીં સાંભળો.
વેલાબા પણ હું કરું?
બીવાય ને બીવાય રમણ તોરકા તોરા ધૂપ હા મોઘા મોઘા લઈને આવ્યો છે તું તો.
લ્યો
તું તને મેં કીધું તું હા
લ્યો,
બધા તોડી નાખ ફટાફટ તું. હો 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 હો.
આ બાળા આવ્યું હરગાઈ મેલું આજુબાજુ.
અરે મિલકા મિલ રમણ તું ખબર નહીં પડતી તને. લે આ આ બધો ખોખો હળગઈ મિલજે ફટાફટ. હો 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 હો.
લ્યો
રમણ આ વખત તો એવી ચૌદસ સાધવાન છે ને કે મારા શ્લોક તું જોજે હો. બોલું યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ.
બોલો.
રમણ જોજે પાછો આવ્યો પેલો ધૂપ છે હો. હા રમણ તો તારે આ ધૂપ પર આગળ લેકા ધૂપ પકડ એક તું એ પકડ હારા.
લા એમ તમે આલ્યા વગર તો
રમણ જોજે તું જો ભૂત છે કોરે મોરે. રમણ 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 આ લેતું તા લેતું તા ઓમ હેડ. હા રમણ જોજે. અરે હારા માર જેવું કર રમણ.
મુખ
અરે તને ખબર નહીં પડતી કરમાં જેવું એ તો ભૂત ભૂત બોનાડ્યો. હું તને કીધું ફેરો પૂરો છું.
પેલો નહીં થાય.
હા હા લે બીજી વખત હરગાય ધૂપ પૂરો પૂરો કરવો પડે મારે જેતા આ પછી બેહવાનું.
લા કોઈ બોલું?
અરે બોલકર શ્લોક જે આવડતા હોય
વક્રતુંડ મહાકાય સૂર્ય કોઠી.
આવા બાબા આ બીજા બે ધૂપ રે એ હરગાય અને નાશ નાશ પુત્રો ધરાઈ જવા દો એને તો ધળોના નાન તો હમણાં હાલ આવ્યો તો હમણાં તારું કાળજું લઈ જશે હમણાં. રમણ અરે જોયું આ હું સા
બોલો વેલાબા. હું આવી વેલાબા, હું ખાવાનું કે કઈ ના
અલે આ સુડેલાથી તારો ભાઈ ને ખાવાનો નાશ ના કઈ રે હમણાં હે પાછી બીજો રાઉન્ડ મારશે જલ્દી ફટાફટ પેલું નાશ નાશ ના કમલા મારે તો એમ રાઉન્ડ ફરીથી બીજો રાઉન્ડ હમણાં હાલ માર્યા ભેગો છે લે હો.
બરાબર.
અરે રમણ જલ્દી કરજે. આઈ મન લાગે હો રમણ જોજે હો. રમણ આઈ હો હાલી સુડેલ મન લાગે હો ફરીથી આવશે લે. અરે રમણ જલ્દી કર કો.
વેલાબા મંત્ર કોમ આલા છે કે ધૂપ કોમ નહીં હાલતો?
અરે ના હારા મંત્ર તો ઓમ ક્રોમ રોમ ક્રોમ રોમ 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 સ્વાહા. રમણ જલ્દી કર તારો ભા હતા ધૂપ તારા કેવા લાવ્યો છે નકલી.
વેલાબા અરે વેલાબા કોમ નહીં હાલતો.
અરે જો આઈ લે રમણ કર જલ્દી.
હા
તું હારા શીખવા જ તારા ધૂપે કોઈ કોમ આવતા નહીં.
જલ્દી કર.
નકમલા પેલો જન આયા ભેગા તો માથા વગરનો છે. હમણાં તું જોજે એનું મોઢું એ તને જોયા છે નહીં. રમણ હલકાય હલકાય તારા ધૂપે શીખે સેવા લાઈને આવ્યો છે તું.
જો
અરે હારા બીજો હલકાય હવે આવ્યો જો હમણાં. રમણ જોજે હો આવ્યો લ્યા. રમણ તું બીવો એના લ્યા હારા પેલો જન આવશે હમણાં.
વેલાબા
અરે હારા રમણ ધોકા આ હારા ધૂપે તું તો દબા લાવ્યો છે.
આ હાલા ભૂતળો આજ ખાવું છે નહીં વાંચી કે કેટલા રહ્યો? અરે આવો આવો જલ્દી. અરે અરે આ આજ મને રમણીયા તારું કોમ
લાવો ખાવાનું, લાવો ખાવાનું,
બે રમણ છો ગયો. આ રમણીયો અમનો મો એ અરે પુત્ર મુત્ર ઉભો રહો. તારે ખાવાનું જોવે છે ને?
લાવો ખાવાનું.
અરે તારું ખાવાનું તો વેલો પાછો બી હોય છે. આવા તો કેટલોય બાટલામાં પૂરી દીધો વેલાભાઈ. હમણાં તારું ખાવાનું આલી દઉં. હા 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 હા, ઉભો રહો ઉભો રહો ઉભો રહો ઉભો રહો. બાર મહિને આવી છે ને? હા, તારે ખાવાનું જોવે છે? હાલ જ આલી દઉં તારું ખાવાનું. અને આ વખત પેલો મોટો બાબલો છે ના આવ્યો? હા, બાબલો બાબલો શીખે કેટલા રહ્યા. ધૂપ પડતી તશી પછી હું આલ્યો તમને. ઓહો હો હો, આ હારો પેલો રમણીયો એને ધૂપ લેવા મોકલ્યો તો સેવા ધૂપ લાવ્યો. લે લે લેતું તો હેઠ તારો ધૂપ લેતું તો. ઓહો, હાલો મારા હરા ધૂપના ખમી કેટલા રહ્યો એ નહીં આવે તો બાર મહિનાની મારી મહેનત માં. હા, અરે હું કરવું?
લાવો મારું ખાવાનું લાવો.
પેલા બાર મહિનાનું કામ કરે કે નહીં કરી?
બધું કામ થાવ, પેલા મારું ખાવાનું મારું ખાવાનું પૂરું કરો પેલા, એમને નહીં દેખાય.
પણ બે રમણ નહીં જતા રહ્યા ઈવાનું ના કરતો.
ખાવ ખાવ ખાવ
આ લે તારું ખાવાનું તો હમણાં ધોવા હમણાં તને આલી દઉં હેઠ. હા, તારે ખાવાનું જોવા છે?
ખાવ, મારું ખાવાનું લાવો હાલ.
લે લાવ્યો છું ખાવાનું તો. લે લેતો તા, લે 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 લે, નેકર નેકર યાર જલ્દી કર. બમણ કેટલા રહ્યા? આબુ હોય તો આવી, ના આબુ હોય તો કોઈ નહીં. રમણીઓ બમણીઓ અને મને આમ મેલીને ધતુરા દેવા. હવા જે પુતરા ખાવું હોય ખાશે ને કોઈ નહીં. આપણું કામ થઈ ગયું. રમણી વાનું થવું હોય તો થાય, ના થવું હોય તો કોઈ નહીં. પણ ઈવોના ધૂપે મારો બા મારું કામ થઈ ગયું. મારા ધૂપ લાવવો ના પડ્યો. રમણી વાન શું ખબર હતી કે આ વર્ષે ને વેલો બા ધૂપ નતા લાયા, ખાલી મેં લુગડો જ ભરીને આયા હતા. વેલો બા એટલા આઈડિયાના બહુ માસ્ટર માણસ છે. ચાલવા દે હવે.